મિત્રો, એક સમયની વાત છે, દેવર્ષિ નારદ ભગવાન શિવના દર્શન કરવાના ઉદ્દેશથી કૈલાશ પર્વત પર જાય છે. દેવર્ષિને જોઈને ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને કહે છે કે હે નારદ, આજે કયા કારણથી તમે કૈલાશ પર્વત પર આવ્યા છો? અવશ્ય પ્રભુએ કોઈ લીલા રચી છે જેના ભાગરૂપે તમે અહીંયા આવ્યા છો. નારદજી કહે છે, હે ભોલેનાથ, તમે તો સંસારના કણ કણમાં વાસ કરો છો, છતાં તમારાથી કોઈ વાત કઈ રીતે છુપાવીને રાખી શકાય? હે પ્રભુ, મનમાં તમારા દર્શન કરવાની ઈચ્છા થઈ તો ચાલો આવ્યો. આજ મારા મનમાં એક શંકાનું નિર્માણ થયું છે, તે જ શંકાનું સમાધાન કરવા માટે તમારી પાસે આવ્યો છું. કૃપયા કરીને મારી આશંકાનું સમાધાન કરો. ભગવાન શિવ કહે છે, હે નારદ, તમારા મનમાં જે કાંઈ પણ શંકા હોય તે સંપૂર્ણ થઈને પૂછી લો, તમારી દરેક શંકાનું સમાધાન હું કરીશ. દેવર્ષિ કહે છે કે હે મહાદેવ, તમે પરમ દયાળુ અને કૃપાળુ છો. તમે દરેક ભક્તો ઉપર સમાન દ્રષ્ટિ બનાવીને રાખેલી છે. ભક્તના મનમાં શું ચાલી રહ્યું છે તે તમે સ્વયં જાણી લો છો અને તેની ઈચ્છાને પૂર્ણ કરો છો. મારા મનમાં જે શંકા છે તેને તમે અવશ્ય જાણો છો. ભગવાન શિવ કહે છે કે હે નારદ, તમારા મનમાં જે પ્રશ્ન થઈ રહ્યો છે તે હું અવશ્ય જાણું છું, એટલા માટે પૂછવામાં સંકોચ ન કરો. દેવર્ષિ કહે છે કે હે પ્રભુ, આજે હું તમારી પાસે એ જાણવા માટે આવ્યો છું કે દેવી સંધ્યા કોણ હતી અને તેમણે સમસ્ત પુરુષ જાતિને કયો shrap આપ્યો હતો. આજે હું દેવી સંધ્યાનું મહાત્મય સાંભળવા માટે જ આવ્યો છું. ભગવાન શિવ કહે છે કે હે નારદ, આજે તમે સારો પ્રશ્ન કર્યો છે. આમાં સમસ્ત માનવ જાતિનું કલ્યાણ છુપાયેલું છે. આજે હું તમને દેવી સંધ્યાના જન્મની કથા સંભળાવું છું. આ કથામાં તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે, એટલા માટે તમે દેવી સંધ્યાના પ્રાચીન કથાને ધ્યાનથી સાંભળો. મિત્રો, સાંભળવા માત્રથી જ બધા જ પાપો નષ્ટ થઈ જાય છે. દેવર્ષિ કહે છે કે હે પ્રભુ, આ કથાને હું ધ્યાનથી સાંભળીશ, કૃપયા કરીને મને આ કથા સંભળાવો. હે નારદ, જ્યારે સૃષ્ટિનું સર્જન થઈ રહ્યું હતું ત્યારે સૃષ્ટિના રચયિતા બ્રહ્માજી કમળ ઉપર બિરાજમાન થઈ ભગવાનનું ધ્યાન કરી રહ્યા હતા. ત્યારે તેમના મનમાં સૃષ્ટિનું નિર્માણ કરવાનો વિચાર આવ્યો. ત્યારે મનમાં વિચાર કરવાથી એક ત્રિભુવન સુંદરી કન્યાનો જન્મ થયો. તે કન્યા અત્યંત સુંદર અને મનમોહિની હતી. મનથી ઉત્પન્ન થવાના કારણે તે બ્રહ્માની માનસ કન્યા થઈ. બ્રહ્માજી તે સમયે ધ્યાન કરી રહ્યા હતા અને ધ્યાન કરતા સમયે તે કન્યા ઉત્પન્ન થઈ.
તેના કારણે જ તેનું નામ સંધ્યા થયું. જ્યારે બ્રહ્માજીએ તે અત્યંત સુંદર કન્યા તરફ જોયું તો થોડા સમય માટે બ્રહ્માજીનું મન વિચલિત થઈ ગયું. તેનું મોહિની સ્વરૂપ જોઈને બ્રહ્માજી મોહિત થઈ ગયા અને તેમના મનમાં કામ ભાવ જાગૃત થયો. બ્રહ્માજીની કુવિત દ્રષ્ટિ પડતા જ તે દેવીનું તેજ નષ્ટ થઈ ગયું, જેનાથી દેવી સંધ્યા ખૂબ જ દુઃખી થઈ ગઈ અને તે જગ્યાને છોડીને ચાલી ગઈ. હે નારદ, બ્રહ્માજીના મનમાં કોઈ પણ પ્રકારનું વિકાર ઉત્પન્ન નથી થઈ શકતો, પરંતુ પ્રભુની લીલા તો જોવો, તેમણે પોતાની લીલા દેખાડવા માટે બ્રહ્માજીના મનમાં વિકાર નાખી દીધો. તે જ વિકારના કારણે બ્રહ્માજીના મનમાં કામભાવ જાગી ગયું. પ્રભુની આવી લીલા રચવા પાછળ સમસ્ત માનવ કલ્યાણ જાતિ છુપાયેલું હતું, એટલા માટે પ્રભુની આ વિચિત્ર લીલા સાંભળો. બ્રહ્માજીના આવા વ્યવહારના કારણે દેવી સંધ્યા અત્યંત દુઃખી થઈને ચંદ્રભાગ ઉપર ધ્યાન કરવા માટે ચાલી ગઈ. ત્યાં જઈને તેના મનમાં આ ચિંતા સતાવવા લાગી, હું તપસ્યા કોની કરું, ક્યાં ભગવાનની આરાધના કરું? આ જ વિચારના કારણે તે પૃથ્વીલોક ઉપર પ્રહલોહિત નામના સરોવર પાસે ચાલી ગઈ અને ત્યાં જઈને ઊભી રહી. ત્યારે મહર્ષિ વશિષ્ઠ ત્યાંથી નીકળી રહ્યા હતા, તો તેમણે દેવી સંધ્યાને સરોવર પાસે ઊભા રહેલા જોયા. દેવી સંધ્યાને તે જગ્યા ઉપર એકલા જોઈને મહર્ષિ વશિષ્ઠ તેમની પાસે ચાલ્યા ગયા અને પૂછવા લાગ્યા કે તમે કોણ છો, કોના પુત્રી છો, આ ભયંકર વનમાં શેના માટે ફરી રહ્યા છો? જો કોઈ ગોપનીય વાત ન હોય તો અવશ્ય તમારો ઉદ્દેશ જણાવો. ત્યારે દેવી સંધ્યા તેમની સાથે જે કાંઈ પણ થયું તે કહ્યું કે હે મુનિવાર, આ પર્વત ઉપર તપસ્યા કરવાના ઉદ્દેશ્યથી હું આવી છું. કૃપયા કરીને તમે મને જણાવો કે હું કોની તપસ્યા કરું, મને આ દોડથી કોણ મુક્તિ અપાવશે અને તપસ્યા કેવી રીતે કરવી જોઈએ? કૃપયા કરીને મને ઉદ્દેશ આપીને અનુગ્રહિત કરો. સંધ્યાની વાત સાંભળીને મહર્ષિ વશિષ્ઠ કહેવા લાગ્યા, હે દેવી, તમે ભગવાન નારાયણની તપસ્યા કરો. ઓમ નમો નારાયણ આ મહામંત્રનો જાપ કરો. જ્યાં સુધી ભગવાનના દર્શન ન થાય ત્યાં સુધી આ મંત્રનો જાપ કરતી રહો. સ્વચ્છ વસ્ત્ર પહેરીને પ્રેમની સાથે આ નિયમનું પાલન કરો. મૌન ધારણ કરીને ભગવાનના નામનું જાપ કરો. તમારી ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુ તમને અવશ્ય દર્શન આપશે. આવી રીતે મહર્ષિ વશિષ્ઠ દેવી સંધ્યાને ઉપદેશ આપીને ત્યાંથી ચાલ્યા ગયા.
દેવી સંધ્યાને તપસ્યાનો માર્ગ મળી ગયો હતો. તેની હર્ષની સીમા ન રહી અને તે આનંદ સાથે શ્રી હરિની તપસ્યામાં લાગી ગઈ. તે મહર્ષિના બતાવ્યા નિયમો મુજબ પાલન સાવધાનીથી કરવા લાગી. આવી રીતે બધા જ નિયમોનું પાલન કરતા દેવી સંધ્યાએ ચાર યુગો સુધી તેની તપસ્યા ચાલુ રાખી. તેનું વ્રત, તપસ્યા, ભગવાન પ્રત્યે શ્રદ્ધાને જોઈને બધા જ દેવતાઓને આશ્ચર્ય થયો. ભગવાન વિષ્ણુ પણ દેવી સંધ્યાની તપસ્યા જોઈને અત્યંત પ્રસન્ન થયા. પછી તે મનોહર ચતુર્ભુજ અવતાર ધરીને દેવીની સામે પ્રગટ થયા અને દેવી સંધ્યાને કહેવા લાગ્યા કે હે દેવી, ઊભા થાવ, હું તમારી ભક્તિથી અત્યંત પ્રસન્ન થયો છું. ભગવાન વિષ્ણુને મનોહર છબી જોઈને દેવી સંધ્યા ઊભા થયા. ભગવાનનું આ રૂપ જોઈને દેવી સંધ્યા સ્તબ્ધ થઈ ગઈ. તેને સમજમાં ન આવી રહ્યું હતું કે તે શું કરે અને શું કહે. તેમના મનમાં ભગવાનની સ્તુતિ કરવાની અભિલાષા થઈ, પરંતુ તે ભગવાનનું આ રૂપ જોઈને કાંઈ પણ બોલી ન રહી હતી. પછી ભગવાને દેવી સંધ્યાની મનોદશા જાણી લીધી અને તેમને દિવ્ય જ્ઞાન, દિવ્ય દ્રષ્ટિ અને દિવ્ય વાણી પ્રદાન કર્યું. પછી દેવી સંધ્યા ઘણા ઉત્સાહથી ભગવાન વિષ્ણુની સ્તુતિ કરવા લાગી. તેમના એક એક વાક્યમાં તેમની ભક્તિ અને સમર્પણ દેખાયેલું હતું. તપસ્યાના કારણે સંધ્યાનું શરીર અત્યંત ક્ષીણ અને નબળું બની ગયું હતું. ત્યારે ભગવાને તેની અમૃતમય દૃષ્ટિ નાખીને તેના શરીરને નષ્ટ ભૂષ્ટ બનાવી દીધું અને મધુર વચનમાં તેને કહેવા લાગ્યા કે હે ભદ્રે, તમારી ભક્તિથી હું અત્યંત પ્રસન્ન થયો છું. તમે તમારી ઈચ્છા અનુસાર વરદાન માંગી લો. પછી દેવી સંધ્યા એ કહ્યું કે હે પ્રભુ, જો તમે મારી ભક્તિથી પ્રસન્ન થાય હો અને મને વરદાન આપને અનુગ્રહિત કરવા માંગો છો, તો હું પહેલું વરદાન માંગુ છું કે સંસારમાં જેટલા પણ પ્રાણી છે તે જન્મ થયાથી જ તેમના મનમાં કામનું વિકાર ઉત્પન્ન ન થાય. બીજું વરદાન એ માંગુ છું કે મારું પ્રતિવ્રતા વ્રત ક્યારે ખંડિત ન થાય. અને ત્રીજું વરદાન એ આપો કે મારા પતિના સિવાય બીજા અન્ય પુરુષ પ્રતિ આસક્તિ ન હોય. જે પણ પુરુષ મારા તરફ કામ ભાવથી જોવે તે પુરુષ નપુંસક થઈ જાય. ભગવાન વિષ્ણુએ વરદાન આપતા કહ્યું, હે કલ્યાણી, આજ તમે સંસારના કલ્યાણ માટે ઉત્તમ વરદાન માંગ્યું છે, એટલા માટે આજથી જ જન્મ થયા બાદ કોઈ પણ પ્રાણીમાં કામ વાસનાનો ભાવ નહીં હોય.
મનુષ્યના શરીરની ચાર અવસ્થા હશે: બાલ્ય, કુમારીય, યૌવન અને જરા. મનુષ્યને કુમારીય અવસ્થાના અંતમાં કામ ભાવનો ઉદય થશે. તમારી તપસ્યાથી આજ મેં આ મર્યાદા સ્થિત કરી દીધી છે. સંસારમાં કોઈ પણ પ્રાણી જન્મથી જ કામ ભાવથી યુક્ત નહીં થાય. તમારા સતીત્વની પ્રશંસા ત્રણેય લોકમાં થશે અને તમારા પતિ સિવાય જો કોઈ પણ પુરુષ તમારી તરફ કામ ભાવથી જોશે તો તે નપુંસક થઈ જશે. તમારા પતિ ઘણા જ ભાગ્યવાન, તપસ્વી, સુંદર તથા તમારી સાથે સાત કલ્પો સુધી જીવિત રહેવાવાળા હશે. હે દેવી, તમે જે પણ વરદાન માંગ્યા છે તે મેં પ્રદાન કર્યા છે. હવે હું તમારા મનની વાત કહું છું. પહેલા તમે અગ્નિમાં તમારું શરીર ત્યાગ દેવાની પ્રતિજ્ઞા કરી હતી. આ પ્રતિજ્ઞા તમારે એટલા માટે કરવી પડી કે બ્રહ્માની દ્રષ્ટિ તમારી ઉપર પડી ગઈ હતી. નિર્દોષ હોવા છતાં પણ તમે તમારું શરીર ત્યાગવા માંગો છો. અહીંયા પાસે જ ચંદ્રભાગા નદી છે. તે નદીના કિનારે મહર્ષિ મેધાતિથિ એક યજ્ઞ કરી રહ્યા છે, જે બાર વર્ષે પૂરો થશે. તે યજ્ઞમાં તમે તમારું શરીર ત્યાગ કરીને તમારી પ્રતિજ્ઞા પૂરી કરો, પરંતુ તમે ત્યાં એવા વેશ લઈને જાવ કે મુનિઓની દ્રષ્ટિએ તમારે ઉપર ન પડી શકે. મારી કૃપાથી તમે અગ્નિદેવની પુત્રી થઈ જશો અને તમે જેને પણ તમારો પતિ બનાવવા માંગો છો તેનું ચિંતન કરતા તે અગ્નિમાં તમારું શરીર ત્યાગી દો. આવું કહીને ભગવાન વિષ્ણુ એ પોતાના હાથથી દેવી સંધ્યાનું મસ્તક સ્પર્શ કર્યું. ભગવાનના સ્પર્શથી જ દેવી સંધ્યાનું શરીર લોટનું થઈ ગયું. ભગવાને આવું એટલા માટે કર્યું કે મુનિઓનું તે યજ્ઞ સંસારના કલ્યાણ માટે થઈ રહ્યું હતું અને અગ્નિમાં માંસ ન પડે અને અગ્નિદેવ માંસ ભોગી ન થઈ જાય. પછી દેવી સંધ્યા અદૃશ્ય થઈને યજ્ઞના સ્થાન પર ગઈ ત્યારે તેમના મનમાં એક જ ભાવના હતી. તેણે પૃથ્વી ઉપર આવીને સૌથી પહેલા મહર્ષિ વશિષ્ઠના દર્શન કર્યા હતા. એટલા માટે તેણે તેના મનમાં મહર્ષિ વશિષ્ઠને જ તેમના પતિ માની લીધા હતા અને તેનું જ ચિંતન કરતા તેણે તે અગ્નિમાં પોતાનું શરીર ત્યાગી દીધું. પછી ભગવાનની આજ્ઞાથી અગ્નિદેવ સંધ્યાના શરીરને સૂર્યમંડળ ઉપર લઈ ગયા. પછી સૂર્યદેવે સંધ્યાના શરીરને બે ભાગ કરીને દેવતાઓને અને પિતૃઓને પસંદ કરવા માટે પોતાના રથ ઉપર સ્થાપિત કરી દીધા. તેના શરીરનો ઉપરી ભાગ પ્રાતઃ સંધ્યા થયો અને નીચેનો ભાગ સંધ્યાકાળ થયો. દેવી સંધ્યાના કારણે જ સવારના સમયને સૂર્યોદય એટલે પ્રાતઃ સંધ્યા કહેવાય છે અને સૂર્યાસ્તના સમયને સંધ્યાકાળ કહેવામાં આવે છે. આ પ્રમાણે દેવી સંધ્યા જે ત્યાગની મૂર્તિ હતી તેમણે અગ્નિમાં પ્રવેશ કરીને પોતાનું જીવન સમાપ્ત કરી દીધું.
ભગવાન વિષ્ણુના વરદાનથી દેવી સંધ્યા બીજા રૂપમાં અરુંધતીના રૂપમાં પ્રગટ થયા અને મહર્ષિ વશિષ્ઠના પત્ની થયા. ભગવાન શિવ કહે છે, હે નારદ, આ પ્રમાણે દેવી સંધ્યાના કારણે જ સમસ્ત સંસારમાં જન્મ લેવાવાળા પ્રાણી કામ ભાવથી પ્રગટ થાય છે. તેનામાં કોઈ પણ કામ વાસનાથી નથી હોતું અને જ્યારે તે કુમારીય વયથી પ્રાપ્ત થઈ જાય છે ત્યારે તેનામાં કામવાસના ઉત્પન્ન થાય છે. આ પ્રમાણે મેં તમને દેવી સંધ્યાના જીવનનું ચરિત્ર સંભળાવી દીધું છે. દેવર્ષિ કહેવા લાગ્યા, હે પ્રભુ, તમે દેવી સંધ્યાના ચરિત્રને સંભળાવીને મારા પર ખૂબ જ ઉપકાર કર્યો છે. દેવી સંધ્યાની કથા સાંભળીને હું ખૂબ જ ધન્ય થઈ ગયો. તમને કોટી કોટી વંદન. હે પ્રભુ, હવે આ કથાને હું ત્રણેય લોકમાં પ્રચાર કરીશ. તો મિત્રો, આ પ્રમાણે ભગવાન શિવે દેવી સંધ્યાની કથા સંભળાવી. આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર પણ કરી દેજો. આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.